તો જય માતાજી મિત્રો બધાને. આજે આપણે જવાનું છે કાળ ભૈરવના દર્શન કરવા ભૈરવ ગામમાં. તો હું ને મારો ભાઈ બે મારી ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા છે ઘરેથી કાળ ભૈરવના દર્શન કરવા માટે. અડધે પહોંચ્યા તો મારા ભાઈએ વેન કર્યું કે મારે ગાડી હાંકવી છે, તો ઘડીક એને આપી દીધી. હાલે તુંય મોજ કર તમ તારે, તુંય મેથીનો ખાઈ લે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે, ફોર્ચ્યુનર પાર્કિંગ કરી દીધી છે. તો આ છે મંદિરનો વ્યૂ, તમે જોઈ લો. હજી આપણે અંદર જવાનું છે, અંદર ગાર્ડન બાર્ડન બધું છે. આ છે ધ્રુપટેશ્વર મહાદેવ. તો આપણે તેના દર્શન કરવા આવી ગયા છે, બેસી ગયા દર્શન કરવા. હર હર મહાદેવ. તો આ પાછો વ્યૂ છે પાછો કાળ ભૈરવ મંદિરના જાતા ગેટનો, ગાર્ડન ને બધું મસ્ત વ્યૂ છે. એકવાર જવા લાયક છે, તમે એકવાર આવી જાઓ અહીંયા દર્શન કરવા માટે. પણ અંદર ફોટા પાડવા નથી દેતા, એટલે આ બહારથી તમને મંદિર દેખાડી દઉં છું. અંદરના દર્શન નહીં થાય તો સોરી મિત્રો, બહારથી જ ફોટા પાડવા દે છે, અંદર મહાદેવની શિવલિંગના ફોટા નથી પાડવા દેતા. પછી ત્યાંથી આગળ આવી ગયા તો આ જૂનામાં જૂનું કાળ ભૈરવનું મંદિર છે, જે વડલો છે, વડલો એમાં છે, અડધો વડલો છે અને અડધું બનાવેલું, બહુ જૂનામાં જૂનું મંદિર છે. તો તમે જોઈ લો મિત્રો. આ પીપળો છે હાશી, વડલો નહીં, સોરી સોરી. તો આ ત્યાં પણ તાપી નદી આવેલી છે, તો આ એનો નજારો છે. ત્યાંથી પછી આ આવી ગયા પાછા ફોર્ચ્યુનર તરફ. પછી આ જોઈ લો અહીંયા કામ ચાલુ છે. તો ફોર્ચ્યુનર લઈ લીધી ને હવે ત્યાંથી નીકળી ગયા ઘર સાઈડ. તો પાછા આપણે ફાઇનલી આપણી સોસાયટીમાં પહોંચી ગયા છે, ઘરે આવી ગયા છે હવે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. કોમેન્ટમાં બધાય હર હર મહાદેવ લખી દેજો. તો જય માતાજી અને બાય બાય.